નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી આગળ સાતમું ચેપ્ટર છે શેર મૂડી, શેર અને શેર મૂડીવાળી એની પીપીટી ફાઇલ છે અને એક આ રીતે છે. તો હું તમને બે રીતે સમજાવી, એક નોટબુક એલએમમાંથી બનાવેલી છે. તો પહેલાં આપણે પીપીટી ફાઇલ એ જોવી, પછી આ વસ્તુ આપણે જોવી, બરાબર? તો ચાલો વિડીયોની શરૂઆત આપણે કરી દેવી. તો પહેલાં હું મારી પેન લઈ લઉં છું કે ચેપ્ટરનું નામ છે શેર અને શેર મૂડી, બરાબર? સાતમું ચેપ્ટર છે એસપી અંદર ધોરણ 11માં, બરાબર? 11મું સરસ સમજૂતી છે, મસ્ત મજાનું છે. તો આપણે શરૂઆત કરી. તો પહેલું કે શેર એટલે શું, ટૂંકમાં તમને રિવિઝન થઈ જાય, બરાબર? તો વ્યાખ્યા જોવી કે કંપનીની કુલ મૂડીને નાના નાના ભાગમાં વેચવામાં આવે છે અને આ દરેક વિભાજ્ય ભાગને શેર કહે છે. તો જો કંપનીની કુલ મૂડી છે અને નાના નાના ભાગમાં વેચવામાં આવેલું છે, ત્યાં મસ્ત ચિત્ર દ્વારા સમજાવેલું છે, તો એને શેર કહેવાય. હવે આપણે આગળ જોઈએ, શેર હોલ્ડર કોણ કહેવાય? તો કે ટૂંકમાં આપણે કહી દઈએ કે શેર હોલ્ડર એટલે એવા વ્યક્તિ કે જેને કંપનીના શેર ખરીદ્યા શેર હોલ્ડર કહેવાય. જે વ્યક્તિ કંપનીના શેર ધારણ કરે છે તેને કંપનીના શેર હોલ્ડર કે સભ્ય તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે મેં કોઈ કંપનીના શેર ખરીદ્યા તો હું એ કંપનીનો શેર હોલ્ડર કહેવાઉં. હવે આપણે જોઈએ શેરની લાક્ષણિકતાઓ, બરાબર? તો કે મૂડીનો ભાગ, કે શેર એ કંપનીની માલિકીની મૂડીનો એક નાનો એવો હિસ્સો છે. કે દાખલા તરીકે મેં કોઈ કંપનીના શેર ખરીદ્યા, દાખલા તરીકે આ મેં શેર ખરીદ્યા, યલો કલરની લાઈન રહી છે, મેં ખરીદ્યા, દાખલા તરીકે 100 રૂપિયાનો એક શેર ખરીદ્યો કે 10 રૂપિયાનો કોઈ પણ કિંમતનો શેર ખરીદ્યો છે, તો મેં આ 100 રૂપિયાનો શેર ખરીદ્યો તો 100 રૂપિયા જેટલો મારો માલિકી હક ગણાય. પછી નફો 10 રૂપિયા કમાય તો મને 10 રૂપિયા જે કંઈ કંપની નફો કરે 10%, તો 10 રૂપિયા મને જે વળતર સ્વરૂપે મળે. હવે આવ્યું જંગમ મિલકત. જંગમ મિલકત કોને કહેવાય? કે જે આસાનીથી લેવેચ કરી શકાય, કોકને આપી શકાય તે, બરોબર? કોકના લગ્ન હોય તો 5 શેર હાથ ગવણામાં લખાવ હોય તો લખાવી શકો. તો કે શેર એક જંગમ મિલકત છે, એટલે કે તેની સરળતાથી લેવેચ થઈ શકે. જંગમ મિલકત છે, આસાનીથી લેવેચ થઈ શકે, બરોબર? કોકને વેચવા જોઈએ. બીજું કે શેરનું એ પણ તમે કરી શકો કે અત્યારે અપસ્ટોક છે, ગ્લોરી છે, એન્જલ વન છે, આવી બધી એપ્લિકેશન મદદથી તમને ફ્રીમાં ડીમેટ એકાઉન્ટ કરી દે અને તમે આસાનીથી શેર લેવેચ કરી શકો. હક અને જવાબદારી આવી જોઈએ કે શેર હોલ્ડરને કંપનીમાં મળતા હક અને જવાબદારીઓમાં શેર દ્વારા નક્કી થાય છે, એટલે કે મત આપવાનો અધિકાર, બરોબર, વગેરે. હવે શેર મૂડીના પ્રકારો, તો સત્તાવાર મૂડી, બરોબર? આમાં ટૂંકમાં 5 જેવી આવે, પણ આમાં ખાલી 3-4 જ આપી છે. કે કંપની તેના જીવનકાળ દરમિયાન વધુમાં વધુ જે મૂડી એકઠી કરી શકે તે સત્તાવાર મૂડી. ટૂંકમાં સત્તાવાર મૂડી કરતાં મંગાવેલ મૂડી કે ભરપાઈ થયેલી મૂડી વધુ ન હોવી જોઈએ, કે બહાર પાડે કે વસૂલાવેલ મૂડી વધારે ન હોવી જોઈએ. અહીં ખાલી 4 જ આપેલી છે.
બહાર પાડેલ મૂડી, તો કે સત્તાવાર મૂડીમાંથી કંપનીએ જાહેર જનતા માટે શેર બહાર પાડેલા શેર, બરાબર. હવે ભરાયેલ મૂડી કોને કહેવાય? તો કે લોકો દ્વારા અરજીઓ દ્વારા આવેલી કુલ રકમ. દાખલા તરીકે કોઈ કંપનીએ શેર બહાર પાડ્યા, એની અંદરથી તે કેટલી રકમ આવી? તો કે 5000 જેટલી આવી, અરજીઓ આવી, તો એટલી ભરાયેલ મૂડી કહેવાય. હવે મંગાવેલ અને ભરપાઈ થયેલ મૂડી, તો કે કંપનીએ હપ્તા દ્વારા મંગાવેલ અને શેર હોલ્ડરમાં ખરેખર ભરેલી રકમ. ચાલો મગાવી છે એમાંથી પણ કેટલી રકમ ભરાયેલી છે, તો ભરપાઈ થયેલ મૂડી. હવે શેરના મુખ્ય પ્રકાર છે, તો આપણને બધાને ખબર છે કે કંપની કાયદા મુજબ શેરના બે પ્રકાર છે, ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર. તો ઇક્વિટી શેર કોને કહેવાય? તો કે કંપની તેના જીવનકાળ દરમિયાન વધુમાં વધુ ઇક્વિટી મૂડી વળતર કરી શકે છે, આપણે કહી શકાય, બરાબર. તો કે એની અંદર રિસ્ક હોઈ શકે પણ રિટર્ન એ મળવાની સંભાવના છે. કે દાખલા તરીકે સવારે 500 રૂપિયાનું રોકાણ કર્યું હોય તો હાન થાય 5000 થઈ શકે, અને ક્યારેક એવું થાય કે સવારે 5000નું રોકાણ કર્યું હોય ને 3 થાય તો 50 રૂપિયા જેવું માન વધે, એવું પણ બની શકે, બરાબર. એટલે રિસ્ક જેવું છે. પ્રેફરન્સ શેરમાં એક ફાયદો છે કે તમે રોકાણ કરો હો તો એમાં નિશ્ચિત દરે વ્યાજ હોય, નક્કી કરેલું કે આટલું મળશે તો મળશે, તે લાંબા ગાળા માટે ફાયદાકારક. 2 વર્ષ બે પ્રકારના છે, 20 વર્ષ પછી પરત કરી શકે, 20 વર્ષ પહેલાં. તો કે પ્રેફરન્સ છે કે કંપની દ્વારા અભજ્ય શેર પ્રેફરન્સ શેરથી કરી શકાય છે કે, બરોબર. એટલે ફિક્સ ડિવિડન્ડ અહીંયા હરખું નથી બન્યું, થોડું પ્રિન્ટ મિસ્ટેક થઈ ગઈ છે હો. કે લાંબા ગાળા માટે પ્રેફરન્સ શેર ઉપયોગી છે. ફિક્સ ડિવિડન્ડ એને નક્કી છે કે આટલું મળશે. આ બંને પ્રકારના શેરના હક, જોખમ અને વળતર અલગ અલગ હોઈ શકે. પછી ઇક્વિટી શેર, એના મુખ્ય લક્ષણ શું છે? તો કે સાચા માલિક કહેવાય ઇક્વિટી શેર. ઇક્વિટી શેર ધારકો કંપનીના સાચા માલિકો ગણાય છે. મતાધિકાર, તેમનો કંપનીની સભામાં મત આપવાનો અધિકાર હોય છે. અનિશ્ચિત ડિવિડન્ડ, ડિવિડન્ડનો દર જો નિશ્ચિત નથી હોતો, નક્કી નથી હોતું. જો પ્રેફરન્સ શેર હોલ્ડર ચૂકવાઈ જાય પછી વધે તો ઇક્વિટી શેર હોલ્ડર મળે, નકર ન મળે, બરાબર. તો કે નફા પર આધારિત હોવાથી ડિવિડન્ડનો દર નક્કી હોતો નથી. નફા ઉપર આધાર છે. કંપની એવું જ બને કે આ વર્ષે નફો નથી કર્યો એટલો બધો, તો ઇક્વિટી શેરવાળાનો પણ આપે. વધુ જોખમ છે કે પ્રેફરન્સ શેર કરતાં મૂડી પરત મેળવવાનો હક છેલ્લે મળે છે. કોઈ કારણસરથી કંપની બંધ કરવાની થાય કે એવું બધું હોય તો પહેલાં પ્રેફરન્સ શેર હોલ્ડર નાણાં ચૂકવે, પછી વધે તો ઇક્વિટી શેર હોલ્ડરોને મળે છે. પણ કહી શકાય કે કંપનીના સાચા માલિકો તો ઇક્વિટી શેર હોલ્ડરો છે. હવે સ્વેટ ઇક્વિટી શેર, કે આ ક્યારે બહાર પાડવામાં આવે? કે માનો કે સંચાલકો કે કર્મચારી કે વિશિષ્ટ પ્રકારની આવડત હોય એવું કંઈ હોય તો ત્યારે આપવામાં આવતા હોય છે અને માલિકી હક પણ મળે. તો કે સંચાલકો કર્મચારીઓને વળતર સ્વરૂપે રોકડ સિવાય અપાતા શેર, એટલે કે રોકડ નથી આપતા અને તેના બદલામાં સ્વેટ ઇક્વિટી શેર આપે છે.
હવે પ્રેફરન્સ શેર, એના શું લક્ષણ છે? તો કે પ્રથમ હક મળે, બરાબર, બધી જગ્યાએ. તો કે ડિવિડન્ડ અને મૂડી પરત મેળવવાનો હક ઇક્વિટી શેર ધારકો કરતાં પહેલાં મળે, ઇક્વિટી શેર હોલ્ડર કરતાં પહેલાં મળે. નિશ્ચિત ડિવિડન્ડ એટલે કે ડિવિડન્ડનો ચોક્કસ નક્કી કર્યું હોય, દાખલા તરીકે એવું કીધું કે આ વર્ષે અમે તમને 6% લેખે આપશું ડિવિડન્ડ, તો 6% લેખે આપવાનું થાય, બરાબર. તો કે ડિવિડન્ડનો દર અગાઉથી જ નક્કી હોય છે. હવે મતાધિકાર, તો કે આને મત આપવાનો અધિકાર નથી મળતો, પણ એના હકને લગતું કંઈ હોય તો પ્રેફરન્સ શેર હોલ્ડર મત એમાં આપી શકે. સામાન્ય રીતે મત આપવાનો હક હોતો નથી, ફક્ત તેમના હિતને સ્પર્શતી બાબતો સિવાય, બરાબર. એના લગતું હોય, હિતને લગતું હોય તો એમાં એ કંઈક નિર્ણય હોય તો એમાં એ વાતચીત કરી શકે, તો આ સરળતાથી સમજાઈ શકે. ઓછું જોખમ, મૂડીની સલામતી વધુ હોય છે, ખબર છે નાણાં રોકાણ કર્યા છે પૈસા જવાના નથી. મુદત સામાન્ય રીતે 20 વર્ષની મુદત હોય છે, કોના? તો કે પ્રેફરન્સ શેર હોલ્ડરો વાળાને, બરાબર, પછી પરત કરી દેવામાં આવે. હવે શેર પ્રમાણપત્રના ડીમટીરિયલાઇઝ એટલે કે પહેલાં શેર પ્રમાણપત્ર આપવામાં આવતું હતું, પછી એને ડીમટીરિયલાઇઝ કરવામાં આવ્યું કે ડીમેટ ખાતું ખોલવામાં આવ્યું કે જેની મદદથી આસાનીથી શેરની લે વેચ કરી શકે છે. ઓલું પ્રમાણપત્ર હોય તો કે ખોવાઈ જાય એવા બધા બનાવ બનતા હોય છે. તો જોઈએ કે શેર પ્રમાણપત્ર. હવે મિત્રો આવી રીતે હોય ને આ ચિત્ર દ્વારા ઓલું થિયરિકલ આખે આખું હોય છે તો એમાં સમજવામાં થોડીક તકલીફ પડે, આ ટૂંકમાં છે શોર્ટમાં આખે આખું પાઠનું રિવિઝન થઈ જાય. તો કે કંપની દ્વારા શેર હોલ્ડરને અપાતો માલિકી દર્શાવતો દસ્તાવેજ છે, તેમાં નામ, શેર સંખ્યા અને કિંમત હોય છે. દાખલા તરીકે જણાવ્યું XYZ નામની કંપનીના આ વ્યક્તિએ ખાલી જગ્યા વ્યક્તિએ 15 શેર ખરીદેલ છે, એમાં કંપનીનું ઓલો સિમ્બોલ હોય એમાં હોય, બરાબર. હવે ડીમટીરિયલાઇઝેશન કે ડીમેટ, ભૌતિક શેરને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં ફેરવવા, એટલે કે ભૌતિક પ્રકારના શેર છે જે પ્રમાણપત્ર આપવાનું હતું એ ઇલેક્ટ્રોનિક સ્વરૂપે. આ ખાતું ડીપી એટલે કે ડિપોઝિટરી પાર્ટિસિપેટ પાસે ખોલાવે છે. ક્યાંક પરીક્ષામાં પૂછાય કે ડીપીનું ફૂલ ફોર્મ શું છે, તો કે ડિપોઝિટરી પાર્ટિસિપેટ. બે સંસ્થાઓ કરે છે, NSDL, CDSL, બરાબર. હવે ડીમેટ ખાતાના ફાયદા તો આપણે જોઈએ કે કયા કયા ફાયદા છે. પહેલું તો સુરક્ષા, શેર ખોવાઈ જવાનો કે ફાટી જવાનો ડર રહેતો નથી, બરાબર. ડીમેટ ખાતું ખોલે તો પ્રમાણપત્ર ખોવાઈ જાય, ફાટી જાય, એને બદલે ઓનલાઈન થઈ ગયું, ક્યાંય ચોરાઈ જાય નહીં, બરાબર. ઝડપી લે વેચ, શેરની લે વેચ ખૂબ જ ઝડપી અને સરળ બને છે. ઓછો ખર્ચ, શેર પર દલાલી અને સ્ટેમ્પ ડ્યુટી જેવા ખર્ચા ઓછા થાય છે. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કે ગમે ત્યાંથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી શકાય છે. હવે શેર બહાર પાડવાની રીતો, પેલું મૂળ કિંમતે, એટલે કે મૂળ કિંમત એટલે કે 100નો શેર હોય 100માં તે 50ની વસ્તુ હોય 50માં, તો કે શેર તેની દાર્શનિક કિંમતે જ બહાર પાડવામાં આવે છે. દાખલા તરીકે 100નો શેર 100માં. પછી પ્રીમિયમથી, એટલે કે 50 રૂપિયા એક્સ્ટ્રા લેવામાં આવે ત્યારે પ્રીમિયમથી પછી રદ બાદ કરી દેવામાં. પ્રીમિયમથી કે શેરની મૂળ કિંમત કરતાં વધુ કિંમતે બહાર પાડવામાં. દાખલા તરીકે 100નો શેર છે તે 150માં, એટલે કે 50 રૂપિયા પ્રીમિયમ તરીકે જે રકમ લીધી છે તે. હવે વટાવથી પણ અત્યારે હાલમાં વટાવથી કોઈ શેર બહાર પાડતું નથી. તો કે ઓછી કિંમતે બહાર પાડવામાં હાલના કાયદા મુજબ પ્રતિબંધ છે, સિવાય કે સ્વેટ ઇક્વિટી શેર, બરાબર, એ ડિસ્કાઉન્ટ રીતે બહાર પાડવા, પણ આ વસ્તુ વટાવથી કોઈ શેર બહાર નથી પાડવામાં આવતા. દાખલા 100નો હોય 90માં ન આપવામાં આવે. હવે હકના શેર માટે સેક્રેટરીની ફરજો. હકના શેર માટે સેક્રેટરીની શું ફરજો હોય એ તમને ટૂંકમાં કહી દઉં કે સંચાલક મંડળની સભામાં જરૂરી ઠરાવ પસાર કરાવો. દાખલા તરીકે હકના શેર કોને કહેવાય એ ટૂંકમાં કહી દઉં તો કે આ વર્ષે તમે કોઈ કંપનીના 10 શેર ખરીદ્યા, બરોબર, ગયા વર્ષે ફરીથી શેર બહાર પાડે કંપની, તો પેલો હક તમારો રહે છે કે તમે શેર ખરીદવા. તમને કંપનીવાળા પૂછે કે તમારે શેર ખરીદવા છે, તો પેલો હક તમને પછી જાહેર જનતાને કહેવામાં આવે કે જૂના કસ્ટમર પહેલાં કહી શકાય. હવે શેર હોલ્ડરોને સમયસર નોટિસ પત્ર મોકલવી, હકના શેર માટે આવેલી અરજીઓનું વર્ગીકરણ અને વ્યવસ્થા કરવી, કંપની ધારાની કાયદેસરની જોગવાઈનું પાલન કરવું, બરાબર. તો અહીંયા લગીને આ પાર્ટ ટૂંકમાં કીધું છે. હવે તમને આના એ પાર્ટનું રહ્યું ને ઓલું બતાવ, શું કહેવાય કે નોટબુક TLM દ્વારા, બરાબર, બનાવેલું છે, મસ્ત મજાનું. I think red colour મસ્ત રહે, થાય ને રેટી. તો કે શેર અને કંપનીની માલિકી પાયાના એકમો વિશે માહિતી, શેર મૂડીના મૂળભૂત સિદ્ધાંતો અને તેની રચના, ચલચિત્ર માર્ગદર્શિકા અહીંયા આપેલી છે. તો એ આપણને એને લગતું છે, પણ થોડુંક અલગ રીતે આપેલું કે શેર એટલે શું, અર્થ વ્યાખ્યા આમ થોડુંક આમ સારી રીતે આપેલું. તો કે શેર એટલે તો આપણે કહી શકીએ, થોડા સા બડા હો જાય, તો કે કંપનીની કુલ મૂડી છે એના નાના નાનો ભાગ હોય એને કહેવાય શેર, બરાબર. ટૂંકમાં હવે ચિત્ર દ્વારા સમજાય મજા આવે એવું છે, એટલે મને <coughs> કોમેન્ટ કરીને કહેજો કે કયું મજા આવે, ઓલું મજા આવે છે કે આ મજા આવે છે. અર્થ જોવી તો કે કંપનીની કુલ મૂડીને નાના નાના સમાન ભાગમાં વેચવામાં આવે, દરેક ભાગને શેર કહે છે. શેર હોલ્ડર, જે વ્યક્તિ આ શેર ધારણ કરે છે તે કંપનીનો શેર અથવા તો સભ્ય કહેવાય. આપણે કાલે એને આજે હમણાં કીધું હતું કે શેર હોલ્ડર કોઈ પણ વ્યક્તિ હોય જે કંપનીના શેર ખરીદે એ શેર હોલ્ડર કહેવાય. મુખ્ય લાક્ષણિકતા શું છે? તો કે કંપનીની કુલ મૂડીનો એક નાનો હિસ્સો છે, તે એક જંગમ મિલકત છે, જેનો અર્થ એ છે કે તે સરળતાથી લે-વેચ થઈ શકે છે, બરાબર. આ નોટબુક એલએમમાંથી બનાવેલું છે. શેર મૂડીનું માળખું અને ભંડોળનો પ્રવાહ. તો કે કંપનીના શેર મૂડીને ચાર મુખ્ય તબક્કામાં વેચવામાં આવે, જો કે પાંચ છે આપણે કહી શકીએ. જે ભંડોળ એકત્ર કરો, પહેલાં સત્તાવાર મૂડી, બરાબર. સત્તાવાર મૂડી એટલે કે મુખ્ય કેટલી મૂડી લઈને આવો છો, આવેદનપત્રમાં દર્શાવે મહત્તમ મર્યાદા. પછી પછી આવ્યું બહાર પાડે શેર મૂડી, જાહેર જનતા માટે ખુલ્લો મૂકેલો ભાગ કે આટલા શેર બહાર પાડે છે. પછી ત્રીજું ભરાયેલ શેર મૂડી, લોકો દ્વારા અરજી કરાય કે માની લો કે 5,000 હે, ઓલા શું કે 5,000 નહીં પણ 5 લાખ કે 5 કરોડના શેર બહાર પાડ્યા છે, બહાર પાડ્યો શેર મૂડી, એમાંથી તે કેટલી અરજીઓ આવી, બરોબર, લોકો દ્વારા 5 કરોડ છે તેમાંથી 4 કરોડ પણ આવી શકે, તો એમાં પછી એમાંથી કેટલી રકમ આવી તો કે ભરાયેલ થયેલ મૂડી, બરોબર, શેર હોલ્ડર દ્વારા ખરેખર ચૂકવવે. ઓમ 5 પ્રકાર છે રોકાણના, બે માર્ગો છે, ઇક્વિટી અને પ્રેફરન્સ શેર, બરાબર. તો કંપની મુખ્યત્વે બે પ્રકારના શેર પાડે છે જે રોકાણકારોને અલગ અલગ અધિકારો અને જોખમ આપે. દરેક માર્ગ એક અલગ રોકાણની ફિલસૂફીનું પ્રતિનિધિત્વ કરે છે. જો ઇક્વિટી તો કે ઇક્વિટી શેર માલિકી અને જોખમ, પ્રેફરન્સ શેર નિશ્ચિત આપે. જો આમાં જોખમ છે પણ ક્યારેક વ્યાજનો દર આમ વધારે પણ નફો પણ થઈ શકે અને ખોટ પણ થઈ શકે, બરાબર. આમાં ફાયદો થાય નફો, આની અંદર વ્યાજનો દર આમ નિશ્ચિત હોય, ચોક્કસ હોય, એટલે આમ સીધું પ્રમાણમાં હાલ્યું જાય છે. પછી ઇક્વિટી શેર કંપનીના સાચા માલિકો છે. આ એવા શેર છે કે જેમના ધારકોને ડિવિડન્ડ અને મૂડી પરત મેળવવાનો હક પ્રેફરન્સ શેરહોલ્ડરો પછી એટલે કે છેલ્લો હોય છે. પેલું આવ્યું સાચા માલિકો, તો આ શેર ધારકો કંપનીના વાસ્તવિક માલિક ગણાય છે. બીજું મત આપવાનો અધિકાર, કંપનીના નિર્ણય મત આપવાનો સંપૂર્ણ અધિકાર હોય છે. અનિશ્ચિત ડિવિડન્ડ, કે ડિવિડન્ડનો દર કંપનીના નફા પર જ આધારિત રાખે, તેથી નિશ્ચિત હોતો નથી કે ક્યાંક નફો કરે ક્યાંક ખોટ પણ કરે, ક્યાંક ન પણ મળે ડિવિડન્ડ, એવું પણ બને. વધુ જોખમ, કંપનીને નુકસાન થાય તો ડિવિડન્ડ ન મળે અને મૂડી ગુમાવવાનું જોખમ પણ વધુ રહે છે. હવે સ્વેટ ઇક્વિટી શેરનું અને જ્ઞાન અને મહેનતનું વર્તન, એટલે કે કોઈક પાસે વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન હોય કે એવું કંઈ હોય તો કંપની નક્કી કરે તો એના કર્મચારીઓને આપો કે સંચાલક મંડળમાં કોઈકને આપો, તો એના વિશે માહિતી છે, તો એનો અર્થ જોવી. આ એક ખાસ પ્રકારના ઇક્વિટી શેર છે જે કંપનીના તેના સંચાલકોને વિશિષ્ટ જ્ઞાન ધરાવતા કર્મચારીઓને રોકડ સિવાય તેમના યોગદાનના બદલામાં આપવામાં આવે. રોકડ સિવાય એટલે કે પૈસા નથી આપતા પણ એના બદલામાં ઇક્વિટી શેર આપે છે. સ્વેટ ઇક્વિટી શેર આપે. સ્વેટ ઇક્વિટી શેર આપવાથી ફાયદો શું થશે કે ઓલાને એક માલિકી હક મળશે. હવે ખાસ નોંધ કે કંપની ધારા મુજબ શેર વટાવથી બહાર પાડી શકાતા નથી, પરંતુ શેર ઇક્વિટી શેર આ નિયમનો એક અપવાદ છે. એટલે કે સ્વેટ ઇક્વિટી શેર એ વટાવથી બહાર પાડવો હોય તો દાખલા તરીકે 100ની કિંમતનો કોઈક શેર હોય, બરોબર, તે 90માં આપી દે તો થાય, બરોબર. આ માઉસ છે હું લખું હોય એટલે એટલું બધું ન હરખું થતું એ દેખો આપણે આગળ બહુ એટલું બધું ખાસ છે નહીં. પ્રેફરન્સ શેર અને નિશ્ચિત વર્તન, ઓલું નોટપેડ વાળું ને મસ્ત ચિતરી દે. નિશ્ચિત વળતર અને પ્રથમ અધિકાર, આ એવા શેર છે કે જેમના ધારકોને ડિવિડન્ડ મેળવવામાં અને કંપનીના વિસર્જન સમયે મૂડી પરત મેળવવાનો પ્રથમ અધિકાર ભાઈ પ્રેફરન્સ શેર હોલ્ડર. હવે પ્રિન્ટ મિસ્ટેક થઈ ગઈ છે. હવે નિશ્ચિત ડિવિડન્ડ, ડિવિડન્ડનો દર અગાઉથી નક્કી થયેલો હોય છે, નક્કી જ હોય એટલા ટકા આપવાનું એટલે આપવાનું ભાઈ. પ્રથમ હક, નફામાંથી ડિવિડન્ડ મૂડી પરત મેળવવાનો પ્રથમ હક, પછી ઇક્વિટી શેર હોલ્ડરનો ભાઈ.
મોટી ગેંગ છે ભાઈ. મર્યાદિત મતાધિકાર, સામાન્ય રીતે મત આપવાનો અધિકાર હોતો નથી, ફક્ત તેમના હિતો માટે જ તે. ઓછું જોખમ, નિશ્ચિત આવક અને મૂડી પરત હોવાથી જોખમનું પ્રમાણ ઓછું. હવે જો અહીંયા તફાવત આપેલો છે, ઓલામાં નતો. Equity share versus preference share, મુખ્ય તફાવત એક નજરમાં ટૂંકમાં તમને ખાઈ જાય કે ડિવિડન્ડનો દર આની અંદર અનિશ્ચિત નફા પર આધાર રહે, આની અંદર નિશ્ચિત જ હોય, નક્કી જ હોય પૂર્વેથી કે આટલા ટકા તમને આપવાનું જ છે પ્રેફરન્સ શેરમાં. હવે ડિવિડન્ડનો હક પ્રેફરન્સ શેર હોલ્ડરો પછી આને મળે છે ઇક્વિટી શેર હોલ્ડર, અને આને ભાઈ પ્રેફરન્સ શેર હોલ્ડરનો પ્રથમ હક, બરાબર, અગ્ર હક એટલે કે પહેલા હક. મતાધિકાર સંપૂર્ણ મત આપી શકે, મર્યાદિત અથવા તો નહીં, બરાબર. કેમ કે આપણે આગળ જોયું કે પ્રેફરન્સ શેર હોલ્ડર પોતાના હક માટે જ આપી શકે, જોખમ આની અંદર વધુ હોય છે, આની અંદર ઓછું હોય છે. ફાયદો ફાયદો ભાઈ. મૂડી પરત સૌથી છેલ્લે, આને પહેલા નાણાં મળવાનો હક. હવે શેર પ્રમાણપત્ર માલિકીનો ભૌતિક પુરાવો. આવી રીતે પ્રમાણપત્ર આપેલું, દાખલા તરીકે કંપનીનું નામ છે, આ તો નમૂનાનું એક આપેલું છે, કંપનીનું નામ હોય, શેર સર્ટિફિકેટ હોય, આ ઇસ્યુ તારીખ હોય, નંબર હોય કે ખાલી જગ્યા ખાલી જગ્યા XYZ નામ વ્યક્તિ આ કંપની શેર ખરીદ્યા, સાઇન સિક્કા કરેલા હોય છે. તો કે અર્થ જોવી, તે કંપની દ્વારા તેના શેર હોલ્ડરોને આપવામાં આવતો એક સત્તાવાર દસ્તાવેજ છે જે સાબિત કરે છે કે તે વ્યક્તિ ઉલ્લેખિત સંખ્યાના શેરનો માલિક છે. ઉલ્લેખિત સંખ્યા એટલે કે દાખલા તરીકે કોઈ વ્યક્તિએ 100 શેર ખરીદ્યા છે તો આ પ્રમાણપત્રમાં લખેલું કે 100 શેરનો આ વ્યક્તિ ખાલી જગ્યાએ નામ XYZ નામનો વ્યક્તિ 100 શેર ખરીદેલ છે, એનો માલિક છે. આ પ્રમાણપત્ર એ દર્શાવે છે. તેમાં શું હોય તો કે કંપનીનું નામ અને સિક્કો હોય, બરાબર. શેર હોલ્ડરનું નામ અને સરનામું, શેરની કુલ સંખ્યા કેટલા છે, દરેક શેરની કિંમત, દાખલા તરીકે 10 રૂપિયાનો એક શેર છે તો 100, 10 શેર કેટલા થયા તો 100 રૂપિયા થયા, એવી રીતે. ડીમટીરિયલાઇઝેશન, ભૌતિકમાંથી ઇલેક્ટ્રોનિકનું મસ્ત ચિત્ર દ્વારા સમજાવ્યું છે કે જે સર્ટિફિકેટ આપતું કદાચ ખોવાઈ જાય, ફાટી જાય, તૂટી જાય, એ બદલે ઓનલાઈન કરી નાખો તો કંઈ ચિંતા જ નથી. તો અર્થ જોવી તો કે શેર પ્રમાણપત્ર જેવા ભૌતિક શેરને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં ફેરવીને ડિપોઝિટરી પાર્ટિસિપેટ એટલે કે ડીપી પાસેના ખાતામાં જમા કરાવવાની પ્રક્રિયા. આપણે કીધું આનું ફૂલ ફોર્મ. ફાયદો શું થાય કે શેર ખોવાઈ જવાનો, ફાટી જવાનો કે ચોરાઈ જવાનો કે કોઈ ડર નથી. શેરની લે વેચ અત્યંત ઝડપી, સરળ અને ઓનલાઈન બને, ટ્રાન્સફર અને દલાલી જેવા ખર્ચમાં ઘટાડો થાય. હવે શેર બહાર પાડવાની રીતો, કિંમત કેવી રીતે નક્કી થાય તે, મૂળ કિંમત કે 100ની કિંમતનું હોય તે 100માં જ આપવાનો, પ્રીમિયમમાં 100 હોય તો 150માં આપવાનો, 50 વધુ, વટાવથી એટલે કે 100નું હોય તો 90માં ન આપી શકો એટલે કે પ્રતિબંધ. મહત્વપૂર્ણ નોંધ આપેલું કે વર્તમાન કંપની ધારા મુજબ સ્વેટ ઇક્વિટી શેર સિવાય કોઈપણ શેર વટાવથી બહાર પાડવા પર પ્રતિબંધ છે. એટલે કે ઇક્વિટી નો બહાર પાડી શકો, પ્રેફરન્સ શેર વટાવથી બહાર ન પાડી શકો. બોનસ શેર વફાદાર શેર હોલ્ડર માટે, એટલે આપણે કહેવાય ને હક ના કહી શકો. તો કે જ્યારે કંપની તેના એકત્રિત થયેલ નફામાંથી, સોરી આ તો અલગ છે, ઓલામાં આ પોઈન્ટ નહોતો, શેર હોલ્ડર કોઈપણ રકમ લીધા વગર એટલે કે મફત વધારાના શેર આપે ત્યારે તેને બોનસ શેર કહેવામાં આવે છે. પહેલાં એક વ્યક્તિ હોય, બોનસ તરીકે આપે તો શેરમાં જે દાખલા તરીકે અહીંયા 3 શેર આપ્યા, 2 એક્સ્ટ્રા આવ્યા તો અહીંયા વધારો થઈ ગયો. પછી જે જૂના શેર હોય એમાં પણ વધારો થઈ હતો. આ પ્રક્રિયાને નફાનું મૂડીકરણ એટલે કે કેપિટલાઇઝ ઓફ the profit પણ કહેવામાં આવે છે. કંપની રોકડ ડિવિડન્ડને બદલે શેર સ્વરૂપે નફો વેચી શકે, રોકડને બદલે શેર સ્વરૂપે પણ આપી શકે. હવે હકના શેર નવી મૂડીમાં પ્રથમ અધિકાર. જો આમાં શું કે કંપનીવાળા હોય, બરોબર, નવા શેર બહાર પાડે, પણ જે જૂના છે એને વર્તમાન શેરધારકોને કે પહેલાં તમને તમારા શેર કાઢવા છે, તો ઓલા કે ના નથી જોતા, તો જાહેર જનતા માટે બીજો હક મળે, બરાબર, પેલો હક તમારો રહે એમાં જ. એટલે મેં આની પહેલાં કીધું કે કંપનીવાળા શેર બહાર પાડે, બરાબર, પણ પહેલાં ગયા વર્ષે તમે ખરીદ્યા હોય તો પેલો હક તમને આપે. કંપનીવાળા કહે કે પેલી પ્રાયોરિટી તમને કે તમે શેર ખરીદો, એવી રીતે. તો તમે ન ખરીદો તો જાહેર જનતામાં મળી જાય, બરાબર, આવી રીતે. તો એટલે આ ચિત્ર દ્વારા કેવું મસ્ત સમજાવેલું છે. તો આ જ જોયું કે જ્યારે પ્રવર્તમાન કંપનીને વધુ મૂડીની જરૂર પડે, એટલે કે હાલમાં જરૂર પડે, તે નવા શેર બહાર પાડે છે, ત્યારે તે શેર ખરીદવાનો પ્રથમ અધિકાર તેના વર્તમાન શેર હોલ્ડરને આપવામાં, કે જે પહેલેથી શેર હોલ્ડર હોય તે. હવે શેર હોલ્ડરના વિકલ્પ કીધા છે કે શેર હોલ્ડર પોતાના હકનો ઉપયોગ કરીને શેર ખરીદી શકે અથવા તો તે પોતાનો હક અન્ય કોઈ વ્યક્તિને તરફેણમાં જતો કરે. વર્તમાન શેર હોલ્ડર કહી શકે કે ના, અમારે ત્યાં શેરની જરૂર નથી, બીજા કોઈકને આપવો હોય તો આપી દો, તો આપી કે, પણ પેલો હક આને મળે, એમ કે અમારે જોઈએ તો આને પહેલાં આપવા પડે. હવે સેક્રેટરીની ફરજો, તો કે હકના શેર બહાર પાડતી વખતે સેક્રેટરીએ કાયદાકીય પાલન સુનિશ્ચિત કરવા માટે નીચે મુજબના કાર્યો કરવા. પહેલું, સંચાલક મંડળની સભા બોલાવીને ઠરાવ પસાર કરવો. તમામ શેરહોલ્ડરોને હકના શેર અંગેની નોટિસ મોકલવી. હકના શેર માટે આવેલા અરજીઓનું વર્ગીકરણ અને વ્યવસ્થા કરવી અને કંપની ધારાની તમામ કાયદેસર જોગવાઈનું પાલન કરવું, જે કંઈ નીતિ નિયમ છે તે. હવે શેર અને શેર મૂડી સંપૂર્ણ સારાંશ ટૂંકમાં સમજાઈ દેવું કે આ પાઠમાં શું કહેવા માગે છે તે. તો જો શેર કોને હોય તો આપણે કીધું શેર મૂડીનું માળખું સત્તાવાર મૂડી, બહાર પાડેલ મૂડી, ભરાય અને ભરપાઈ થયેલ, બરાબર, કેટલા આવ્યા છે તે. પછી આવી જોઈએ તો શેરના પાછા બે પ્રકાર છે. ઇક્વિટી શેર તો કે સાચા માર્ગ અને વધુ જોખમ પ્રેફર, પ્રથમ હકને ઓછું જોખમ. એવી રીતે આપણે જોઈએ તો આ બાજુ બહાર પાડવાની રીત છે મૂળ કિંમતે અથવા તો પ્રીમિયમથી વટાવથી કોઈ બહાર નથી પાડતું એટલે આમાં નથી આપેલું. ધારણ કરવાની રીત તો શેર પ્રમાણપત્ર ભૌતિક સ્વરૂપે, ડીમેટ ઇલેક્ટ્રોનિક સ્વરૂપે, બરાબર. એટલે હાલમાં ભૌતિક સ્વરૂપે ઓછા હોય છે, ન જ હોય ડીમેટ સ્વરૂપે. વધારાના હકે તો કે બોનસ શેર મફતમાં મળી શકે, હકના શેરમાં પ્રથમ અધિકાર. તો આવી રીતે આ વસ્તુ હતી, તમને ટૂંકમાં માહિતી આપી. જો મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરો. આવા નવા વિડીયો હું લઈને આવીશ, તમને વધુ અનુકૂળ આવે. હજી આમાં ઘણો બધો સુધારો વધારો લાવશું. તમે તો વિડીયો પસંદ લાઇક કરો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો ખાસ કે વિડીયો કેવો લાગ્યો હોય. તો ફરી મળશું નવા વિડીયો, ત્યારે મને આપો રજા. વંદે માતરમ, જય જય ભારત.